ઝીણ ઝીણો કરી.
નાના નાના કટકા.
હો, તે તો અસલ થઈ જાય, મઈ જાય એટલે.
પછી અપુ જોઈએ, નાના થઈ જશે તો. બસ આટલા આટલા. બેસનનું શાક. તો આ પાટોળીની સબ્જી બની રહી છે. ડુંગળી નાખી દીધી છે, તેલમાં સાંતળી દીધી. બ્રાઉન કલરની થાય તે સુધી સાંતળવાની છે આપણે. ફાસ્ટ કર્યો ગેસ.
સાફ કરે. આદુ નાખે, લસણ નાખે.
આદુ લસણ.
લસણ, આદુ.
ડુંગળી શેકાઈ જવા દે. મસ્ત લાગે હે ને આયુ બેસનનું શાક. આદુ લસણ નાખી દીધું છે. હવે ડુંગળી શેકાઈ ગઈ છે બ્રાઉન કલરની. આદુ લસણ બરાબર શેકાવા દેવું પડે તો સ્વાદ સારો આવે. મરચું મસાલા, ધાણા પાવડર, હળદર અને ગરમ મસાલો નાખીને એને બરાબર શેકી લઈશું. આ શું નાખ્યું બીજું?
ધોણા પાવડર જ.
સૂકા ધાણા વાટેલા.
થોડું પાણી.
હવે થોડું પાણી રેડો. મસાલો બળે ને એટલા માટે. બહુ ઉડ્યું. આવી રીતે મસાલો શેકવાથી ફ્લેવર સારો આવે છે, સુગંધ પણ બહુ સારી આવે. જો કેટલો સરસ કલર આવી ગયો છે, તેલ છૂટું પડી ગયું છે, એટલે એનો મતલબ કે મસાલો બધો શેકાઈ ગયો છે. આ જે પીસ કર્યા છે બેસનના તે Patodi બહુ જ સરસ લાગે આ સબ્જી ખાવામાં, ટેસ્ટી લાગે.
થોડું પાણી કાઢે.
થોડું પાણી નાખી.
જુઓ, ધાણા નાખી દો થોડા. ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે સબ્જી. બસ હવે ધાણા ધોઈને. દેખો, કેટલો સરસ લુક આવે છે. તો કેવી લાગી સબ્જી? બહુ જ ઓછા એમાં બની જાય છે. વિડીયો ગમે હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ફ્રેન્ડ્સ, કેમ કે આવી ગુજરાતી મસ્ત મસ્ત કાઠિયાવાડી રેસીપી આપણી ચેનલ પર આવતી રહેશે, આપણી બ્લોગ ચેનલ પર. તો બાય.